નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Team Sahay trust, Bakshi Panch મોરચો, Vadodara શહેર ભાજપાના સંયુક્ત ઉપક્રમે વોર્ડ નંબર છ માં વિદ્યાર્થીઓને શૈક્ષણિક કિટ, સાયકલ વિતરણ અને આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં એકાવન વિદ્યાર્થીઓને સાયકલોની સહાય ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને પોતાના ઘરેથી શૈક્ષણિક સંસ્થા સુધી જવામાં મદદરૂપ થઈ શકે તેવા ઉમદા હેતુથી જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સાયકલોની સહાય આપવામાં આવી. સાથે જ પચાસ જેટલા લાભાર્થીઓને કેન્દ્ર સરકારની આયુષ્યમાન ભારત જેવી યોજના જે છે તેને અંતર્ગત આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક કીટની સહાય કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જીના નિવારણ નિર્વાણ દિવસ નિમિત્તે મહાનુભાવો દ્વારા તેમના તસવીર પર પુષ્પાંજલિ અર્પિત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે જ પર્યાવરણને ધ્યાનમાં રાખી વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં Vadodara મહાનગરપાલિકાના મુખ્ય દંડક શૈલેષ પાટીલ, પૂર્વ સ્થાયી સમિતિના chairman doctor Hitendra Patel, municipal councillor Hirabhai Kanjwani, Chhayaben Kharadi, Bakshi Panch મોરચાના શહેર પ્રમુખ ભરતભાઈ સ્વામી, ધર્મેશભાઈ પંચાલ, એમજીવીસીએલના એમડી, બક્ષીપંચ મોરચા વોર્ડ નંબર છના મહામંત્રી મોરેશ્વર ઇંગલે, પુરુષોત્તમ હેમનાણી, ટીમ સહાય ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ મિસ્ત્રી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ટીમ સહાય ટ્રસ્ટ Vadodara, બક્ષીપંચ મોરચો, ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા આજ રોજ વોર્ડ નંબર છ વારસિયા વિસ્તારમાં આવેલી દાદી ચેલીની સ્કૂલમાં ત્રણ પ્રકારના સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન વિદ્યાર્થીઓને, કે જે ખૂબ જ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે, એવા એકાવન વિદ્યાર્થીઓને અમે સાયકલોની સહાય કરી છે. ત્યારબાદ કેન્દ્ર સરકારની યોજના જે આયુષ્યમાન ભારત કાર્ડના નામે ઓળખાય છે, એમાં દસ લાખ રૂપિયા સુધીની મેડિકલ સારવાર તદ્દન મફતમાં આપવામાં આવે છે, એવા પચાસ લાભાર્થીઓને અમે આયુષ્યમાન કાર્ડ વિતરણ કર્યા છે. અને સાથે સાથે કિશનવાડી વુડાના મકાનમાં રહેતા ખૂબ જ ગરીબ, આર્થિક રીતે મધ્યમવર્ગીય પરિવારના એવા બાળકો કે જેઓ પોતે શૈક્ષણિક કીટ કે શૈક્ષણિક સાધન સામગ્રી ખરીદી નથી કરી શકતા, એવા એકવીસ બાળકોને અમે સંસ્થા તરફથી શૈક્ષણિક કીટની સહાય કરી છે, જે ટૂંક જ સમયમાં જે નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે તેમાં શિક્ષણ મેળવવામાં બાળકોને ખૂબ ઉપયોગમાં આવશે.
ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી કે જેઓ જનસંઘના સ્થાપક હતા, તેમનો નિર્વાણ દિન હોય તે નિમિત્તે બરોડા બક્ષીપંચ મોરચો તથા ટીમ સહાય ટ્રસ્ટ સાથે મળી અને ગરીબ બાળકોને એકાવન સાયકલનું વિતરણ કરવામાં આવ્યું તથા નાના નાના બાળકોને સ્કૂલમાં ભણતા હોય તેવાઓને સ્ટેશનરીનું વિતરણ કર્યું અને સાથે સાથે આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર એમ એમજીવીસીએલના એમડી તેજસભાઈ પરમાર સાથે કોર્પોરેશનના દંડક શૈલેષભાઈ પાટીલ, આ વોર્ડ વિસ્તારના કોર્પોરેટર હીરોભાઈ કંજવાણી અને એમની સાથે પૂર્વ ચેરમેન ડૉક્ટર હિતેશભાઈ પટેલ અને અન્ય કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ટીમ સહાય તરફથી જયેશભાઈ, વિનયભાઈ અને એમની સમગ્ર ટીમે અથાગ પ્રયત્નો કર્યા અને બક્ષીપંચ મોરચાની ટીમમાં પણ મારી ટીમના સમગ્ર કાર્યકર્તાઓએ ખૂબ પ્રયત્ન કર્યા. અને આપના માધ્યમથી હું પબ્લિકને, સમાજને જણાવવા માગું છું કે ટીમ સહાયને આપણા તરફથી કોઈપણ પ્રકારનું કપડાં, જૂના સાયકલ, જૂના કપડાં કે જૂનું કોઈ પણ વસ્તુ હોય કે જે આપણે લોકોમાં આપી શકીએ એવું આપશો તો અમે ચોક્કસ એ પબ્લિક જરૂરિયાતમંદ સુધી પહોંચાડીશું.